નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સનસની ક્રાઇમ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. ઘન કચરાના ટેન્ડરમાં ભ્રષ્ટાચાર, કોંગ્રેસે વડોદરા મ્યુનિસિપલ કમિશનર સામે મોરચો માંડ્યો. અગાઉ ઘન કચરાના ટેન્ડરમાં ભ્રષ્ટાચાર મામલે વડોદરા મ્યુનિસિપલ કમિશનરને આવેદનપત્ર પાઠવી કાર્યવાહીની ચીમકી આપવા છતાં કોઈ પગલાં ન લેવાતા હવે આ મુદ્દે કોંગ્રેસે પત્રકાર પરિષદ યોજી છે. કોંગ્રેસનો આક્ષેપ છે કે વડોદરાની જનતાના પૈસાનો વેડફાટ કરીને ઊંચા ભાવે પરવાનો આપીને મોટો ભ્રષ્ટાચાર કરવાનું કાવતરું ચાલી રહ્યું છે. આ વિષય પર વધુ ખુલાસા માટે દાંડિયા બજાર સ્થિત હવેલી હોટલ નવરંગ કોમ્પ્લેક્સ ખાતે પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું. જો આ મામલે કાર્યવાહી નહીં થાય તો આગામી સમયમાં જામવા ડમ્પિંગ સાઇટ પર ધરણા કરવાની પણ ચીમકી ઉચ્ચારાઈ છે.
જય માતાજી. લોકશાહીનું ચોથું મજબૂત સ્તંભ એટલે મીડિયા, અને આટલા શોર્ટ નોટિસ ઉપર આટલી મોટી સંખ્યામાં મીડિયા મિત્રો તમે લોકો જે અહીંયા ગાડી પધાર્યા છે એ બદલ અમે તમારા બધાને હાથ જોડીને વંદન કરીએ છીએ, આભાર આપીએ છીએ કે વડોદરાની જનતાને સાચી માહિતી મળે, મહેશ બાબુ સુધી સાચી માહિતીઓ પહોંચે, ધારાસભ્યોને અને લોકોને ખબર પડે કે કોર્પોરેશનમાં અને ઘણી બધી જગ્યાએ કેવી રીતે ભ્રષ્ટાચાર થતા હોય છે. ઘણી વખત મહેશ બાબુને તુવેર સાહેબ લઈ લો કે એમની આજુબાજુમાં ઘણા બધા લોકો છે, સ્ટેન્ડિંગ કમિટીની વસ્તુઓ છે, સાચી માહિતી મહેશ બાબુને મળતી નથી. જ્યારે વડોદરા શહેરનો કોઈ નાગરિક મહેશ બાબુને મળવા જતો હોય કે સ્ટેન્ડિંગ કમિટી ચેરમેનને મળવા જતો હોય કે કોઈને મળવા જતો હોય તો એની સાથે આતંકવાદી જેવું વર્તન થાય છે. ગેટ ઉપર તાળા મારી દેવામાં આવે છે, જાણે કોઈક વ્યક્તિ બોમ્બ લઈને આવ્યો હોય. અને ખરેખર જે મેસેજ પહોંચાડવો હોય આવેદનના રૂપમાં પણ હવે તો ત્યાં જવામાં નથી આવવા દેતા. એટલે અમે મિત્રોએ નક્કી એવી રીતે કર્યું છે કે આપણે વડોદરાની જનતાના પ્રશ્નોને મહેશ બાબુ સુધી પહોંચાડવા છે, તો આ એક મીડિયાના માધ્યમથી, મીડિયાની મદદથી અમે લોકો મહેશ બાબુને, સ્ટેન્ડિંગ કમિટી ચેરમેનને, ધારાસભ્યોને, કોર્પોરેટરોને અમે અમારી જે વડોદરાની જનતાના જે પ્રશ્નો છે એ અમે લોકો કહી શકીએ. તો વિષય છે કે સોલિડ વેસ્ટ શાખામાં અમે લોકોએ પંદર તારીખે જે આવેદન આપ્યું હતું અને અમે લોકોએ માંગણી કરી હતી કે ટેન્ડર પ્રક્રિયાની અંદર મસ્ત મોટો ભ્રષ્ટાચાર થયો છે. દસ દસ વર્ષથી એક જ કંપની જીજ્ઞા એલોવેરા એને કોન્ટ્રાક્ટ આપવામાં આવે છે, તો કેમ આપવામાં આવે છે? અને આ એવી કંપની છે જેણે ભૂતકાળમાં અહીંયા ગાડી કામ અધૂરું મૂકેલું છે, છતાંય આ કંપનીને ફરીથી એ ટેન્ડરિંગ પ્રક્રિયામાં કન્સિડર કરવાનું કારણ શું? બીજી બે કંપનીઓ હતી, એને તમે લોકોએ એન્ટ્રી કેમ ના આપી ટેન્ડરિંગમાં? અને લગભગ લગભગ જાણકારી મળ્યા પ્રમાણે આઠસો પચાસ રૂપિયા ક્વિન્ટલના ભાવે, આટલા ઊંચા ભાવે તમે એમને કોન્ટ્રાક્ટ આપવા જઈ રહ્યા છો, તો વડોદરાની જનતાના ટેક્સના પૈસાની લૂંટફાટ મચાવી, બસો રૂપિયાની સીટી બત્રીસોમાં વગાડવી, કોઈ જગ્યા એવી આ લોકોએ બાકી નથી રાખી જ્યાં ભ્રષ્ટાચાર નથી. એના અનુસંધાનમાં વડોદરાની જનતા પણ જાગે. મહેશ બાબુને ઘણી બધી જાણકારી આપવામાં નથી આવતી. જેવી રીતે કે હમણાં એક પ્રશ્ન છે કે વડોદરાના ઓગણીસે ઓગણીસ વોર્ડમાં સફાઈ નથી થતી. દરેક જણ માનશે કે આજે વડોદરામાં સફાઈ નથી થતી, તો સફાઈ નથી થતી તો વ્હાઇટ કોલર વ્હાઇટ કોલર શું છે મહેશ બાબુને જણાવો. મહેશ બાબુએ જ્યારે કીધું તુવેર સાહેબને કે ભાઈ સવારે સાડા છ વાગે સફાઈ ચાલુ કરાવો અને સુપરવાઇઝરો કેમ નથી, તો તુવેર સાહેબ એમને એવું ભણાવે છે કે ના ના બધું બરાબર ચાલે છે, આપણે કોઈ સુપરવાઇઝરોની જરૂર નથી, વ્હાઇટ કોલર લોકોને રાખીશું આપણે તો વ્હાઇટ કોલર કામમાં મદદ કરે છે. વ્હાઇટ કોલરનું કામ શું છે મીડિયાને મને તો ખબર જ છે કે આ લોકો કર્મચારીઓ પાસેથી પૈસાના ઉઘરાણા કરે છે. સવારે પહેલી વખતે જ્યારે કોઈ કર્મચારી આવે છે તો સવારે એની હાજરી પુરાય છે, પણ જ્યારે બપોરે એને હાજરી પૂરવી છે અને હાજર થયા વગર હાજર થયા વગર એ હાજરી પુરાઈ જાય એટલે વ્હાઇટ કોલરની સાથે પૈસાની લેતી દેતી થાય છે. જસવંત પરમાર કરીને બી એક વ્યક્તિ છે વોર્ડ નંબર ચૌદમાં, મારી પાસે એના ઘણા બધા પુરાવા છે, એ હું તમને વિડીયો એવિડન્સ આપીશ. કારણ કે આ લોકો બધી જ જગ્યાએ ખાયકી, ભ્રષ્ટાચાર અને કોઈ વ્યક્તિને જ્યારે તમારે જવું છે એને કોઈ સામાજિક કાર્યકર છે કે કોઈ પક્ષ જ્યારે મોરચો લઈને આવે છે તો તમે લોકો બધાને ગેટ ઉપર રોકો છો. તો શું વડોદરાનો કોઈ પણ વ્યક્તિ પોતાનો પ્રશ્ન લઈને આવે છે તો શું એ આતંકવાદી છે? તમે લોકો સૌથી પહેલા તો એક વસ્તુ થાય કે જ્યારે કોઈ પણ વ્યક્તિ મહેશ બાપુને મળવા જાય, સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન શીતલ મિસ્ત્રીને મળવા જાય, તુવેર સાહેબને મળવા જાય, તો તમે એ લોકોને મળવા માટે ટાઈમ આલો. એ લોકો ફરવા નથી આવતા, એ લોકો નવરા નથી, એ લોકો તકલીફમાં છે એટલે તમને મળવા આવે છે. અને વડોદરાની જનતા ટેક્સ ભરે છે, વડોદરાની જનતા ટેક્સ ભરે છે એટલે તમને પૂછશે કે અહીંયા કચરામાં શું કૌભાંડ છે, અહીં શું કૌભાંડ છે, સુરસાગરમાં શું કૌભાંડ છે, વિશ્વામિત્રીમાં શું કૌભાંડ છે, ક્યાં કૌભાંડ નથી? આખા વડોદરા ખાડાથી ભરેલો છે, બધી જગ્યાએ રોડ નથી, કોન્ટ્રાક્ટરો બધા જ બધી જ જગ્યાએ તકલીફ છે. એટલે હવે આગળ જીતેન્દ્રભાઈ આગળના વિશે બોલશે, જે અમારો મુદ્દો છે. મેં
આજના પ્રેસ કોન્ફરન્સનો જે મુદ્દો છે, ખાસ કરીને સોલિડ વેસ્ટ શાખા જે વડોદરા મહાનગરપાલિકાના અંડરમાં આવે છે, જેની અંદર જે આયુરા કંપની છે જેને ટેન્ડર પ્રક્રિયા કરવામાં આવી, એ ટેન્ડર પ્રક્રિયા બિલકુલ પારદર્શક નથી. એક ને એક કંપની બે હજાર ચૌદ પંદરથી એને લિસ્ટેડ કરવામાં આવે છે, એની જે કોઈ કામગીરી જ નથી. આઠસો પચાસ પ્રતિ મેટ્રિક ટન ઘન કચરાનું પ્રોસેસિંગ કરવાનું હોય છે, તો એ કચરાનું પ્રોસેસિંગ ક્યાં થાય છે?
આજે વોર્ડ ઓગણીસે ઓગણીસ વોર્ડની અંદર જે કચરો ડોર ટુ ડોર કલેક્ટ કરવામાં આવે છે એ કચરો કલેક્ટ કરવામાં આવતો નથી. જે રૂટ પર જે ડોર ટુ ડોરની ગાડીઓ ચાલે છે એની અંદર પણ ભ્રષ્ટાચાર છે. કચરો ડોર ટુ ડોર કલેક્શન કરવામાં નથી આવતો. એનું કારણ એ છે કે જ્યાં ત્યાં લોકો કચરો નાખે છે અને ત્યાં એ કચરો ન નાખે એટલા માટે ખાસ ત્યાં સિક્યુરિટી મૂકવામાં આવી છે. એનો મતલબ એવું થયું કે તમે જે ડમ્પિંગ યાર્ડો માટે જે મસ્ત મોટી પ્રક્રિયા કરેલી છે, ટેન્ડરિંગ પ્રક્રિયા, એની અંદર કચરોનું પ્રોસેસિંગ થતું નથી. ફક્ત કાગળ પર એ પ્રોસેસિંગ કરી અને જે સફાઈ વેરાના નામે ટેક્સ ઉઘરાવવામાં આવે છે એ ટેક્સ પર લઈ અને ભ્રષ્ટાચાર કરવામાં આવે છે. આથી આજે અમે આ પ્રેસ કોન્ફરન્સ દ્વારા ખુલ્લો પાડવામાં આવ્યો છે. આવી કંપનીનો ડીલિસ્ટ કરી અને ફરીથી પારદર્શક ટેન્ડરિંગ પ્રક્રિયા કરવામાં આવે. વડોદરા શહેરની અંદર અન્ય મુદ્દાની વાત કરું તો સફાઈ વેરો બાબતે રોજ દરેક બજેટની અંદર સફાઈ વેરો વધારવામાં આવે છે, પણ એ પ્રમાણે કામગીરી થતી નથી. આથી આવી જે કંપનીઓ, એજન્સીઓ જે પેટા એજન્સીઓને રાખી અને જે ભ્રષ્ટાચાર કરે છે એ બાબતે પારદર્શકતા લાવવામાં આવે અને વહેલી તકે એ કંપનીનું રીટેન્ડરિંગ કરવામાં આવે. કોઈપણ ટેન્ડરિંગ પ્રક્રિયાની અંદર ચોક્કસ એક માપદંડ હોય, ટેકનિકલ સ્પેસિફિકેશન હોય, કિંમત હોય, ક્વોલિટી હોય, અનુભવ હોય ત્યારે એની બીડ ભરવામાં આવે છે. પરંતુ એવી કોઈ પ્રક્રિયા કરવામાં આવતી નથી. ફક્ત માનીતી કંપનીઓને પોતાની રીતે બીડ મંજૂર કરી અને એને ટેન્ડર પ્રક્રિયા કરી એની સાથે એગ્રીમેન્ટ કરી નમસ મોટું કૌભાંડ કરવામાં આવે છે. માનનીય મુખ્યમંત્રી શ્રી ઝીરો ટોલરિંગની વાત કરતા હોય તો એ ઝીરો ટોલરિંગ ક્યાં છે? વડોદરા શહેરની પ્રજા જ્યારે અપેક્ષા મુજબ ટેક્સ ભરતી હોય તો એ પ્રમાણે એમને એ સેવા મળવી જોઈએ, એ સેવા મળતી નથી. એથી આવી કંપની જે વડોદરા મહાનગર સેવા સત્તા જે ટાઈપઅપ છે એ કંપનીઓને દૂર કરવામાં આવે અને પારદર્શક બીડ કરવામાં આવે અને ચોખ્ખી બીડ કરી અને વહેલી તકે નવી કંપની લિસ્ટ કરવામાં આવે એટલા માટે હાલની પ્રેસ કોન્ફરન્સ રાખવામાં આવી છે. સદર બાબતે આ પ્રેસ કોન્ફરન્સના માધ્યમથી જણાવીએ છીએ કે સોલિડ વેસ્ટ શાખાએ અમને તારીખ પંદર નવ બે હજાર પંદરના રોજ અમે જે આવેદનપત્ર આપ્યું એના અનુસંધાનમાં અમને કોઈ પણ પ્રત્યુત્તર આપ્યો નથી. એટલે અમે સરકારશ્રીને અને જે લાગતા વળગતા અમે કાયદેસર પ્રક્રિયા હાથ ધરીશું અને જે કંઈ હશે વડોદરાને ચોખ્ખી અને ખુલ્લી જે કંઈ પારદર્શક ન્યાય આપવાનો હશે અપાવીશું અને આવા ભ્રષ્ટાચાર રોકવા માટે અમે અગ્રેસર રહીશું.
સદર વિષયની અંદર દુનિયાની નજર જ્યારે સોના સામે હોય ત્યારે વડોદરા મહાનગરપાલિકાની નજર કચરાની ઉપર છે, કારણ કે આ કચરો એ સોનાથી કમ નથી. આ એક ટાઈપનું કંચન છે.
સરકાર બધાની નજર બીજા બધા વિષયો ઉપર પણ પાડે છે, ત્યારે આ દીવા નીચે અંધારા જેવી વાત છે કે આ સોલિડ વેસ્ટના નામે માન્ય વડાપ્રધાન શ્રી જ્યારે સ્વચ્છ ભારતની વાત કરતા હોય ત્યારે આનો જ લાભ ઉઠાવી અને વડોદરા મહાનગરપાલિકાની અંદર મસ્ત મોટો જ્યારે ભ્રષ્ટાચાર થઈ રહ્યો હોય, આ બાબતે અગાઉ પણ ઘણા બધા વિષયો લેવામાં આવ્યા છે. આ કૌભાંડના બાબતે વડોદરા મહાનગરપાલિકા ઉપર જોવા જઈએ તો છેલ્લા બે વર્ષની અંદર ખૂબ મોટા મોટા મસ્ત મોટા કૌભાંડોના આરોપો લાગ્યા છે અને એના એ લોકો ખંડન કરતા નથી અને આવા આરોપો લગાવનારા વિરુદ્ધ એ લોકો હવે એક નવી મોડલ એપરંડી અપનાવી છે કે કોઈ પણ પ્રકારનો જ્યારે તમે વિરોધ કરવા જાઓ, આવેદનપત્ર આપવા જાઓ ત્યારે કિલ્લાબંધી કરી દેવામાં આવે છે, પોલીસ બોલાવી લેવામાં આવે છે અને આવેદનપત્ર આપનાર કે ફરિયાદ કરનાર આવનાર વ્યક્તિને સીધા નવાપુરા પોલીસ સ્ટેશન બતાવી દેવામાં આવે છે. સરવાળે એવું થાય છે કે અરજીનો જે માધ્યમ હોય છે કે જે વ્યક્તિ જે અરજી લઈને આવ્યો છે એનો કશો તથ્ય જ રહેતો નથી, આખો મુદ્દો ભટકાઈ જાય છે. મીડિયા જ્યારે માધ્યમ બની અને પ્રજાનો અવાજ બની અને પ્રજા સુધી અને સરકાર સુધી આ વાત પહોંચાડવાની કોશિશ કરતી હોય છે ત્યારે ભ્રષ્ટાચારીઓ પોલીસનો સહારો લઈ અને આખો વિષયને દબાઈ દે છે અને મેટરને ડાયવર્ટ કરી નાખે છે. અમારી જેવા અનેક કાર્યકર્તાઓએ વડોદરા મહાનગરપાલિકા વિરુદ્ધ ખૂબ મોટા મોટા ભ્રષ્ટાચારો કાયદેસર પુરાવાઓ સાથે મૂક્યા છે, આપ્યા છે, પરંતુ આ તમામ વિષય વસ્તુઓને આ લોકો ગોળીને પી ગયા છે, કારણ કે હવે ટૂંક સમયમાં એમની ટર્મ પૂરી થવાની છે. એટલે જેટલું મારી ખાવા મળે, જેટલી જ્યાંથી લૂંટી લેવા મળે વડોદરાની પ્રજાને, એની અંદર આ લોકો બે બાકડા અને બેફામ બન્યા છે. વાત આજે આપણે કોન્ફરન્સની અંદર લીધી છે કે કચરાની આ સોલિડ વેસ્ટ જ્યારે તરસાલી પાસેથી પાસ થઈએ છે તો લોકો નાકે ડૂચા લગાવે છે, પરંતુ એ ડૂચો નાકે લગાવનારાને ખબર નથી કે આ કેટલો મોટો કૌભાંડનો એક પહાડ ઊભો છે. એટલે પ્રજાએ આ વિષય ગંભીર લઈ અને સરકારને તમારા દ્વારે આવતા રાજકીય આગેવાનો કે સરકારી પ્રતિનિધિને તમે આ વિષય ઉપર ચોક્કસ પૂછી શકો છો. દુનિયાની અંદર ભારત એક એવો દેશ છે કે તર્કવાદી દેશ છે, વિવાદ કરતો દેશ છે, પ્રશ્ન પૂછતો દેશ છે, પરંતુ હાલની જ્યાં પ્રણાલી છે ત્યાં પ્રશ્નોને દબાવી દેવામાં આવે છે, બોલવા દેવામાં આવતા નથી. લોકોના અવાજને સામ દામ દંડ ભેદની નીતિથી દબાવી અને લોકોનો અવાજ રૂંધવામાં આવે છે. એટલે હવે લોકોએ બોલવાનું પણ બંધ કરી દીધું છે. પરંતુ ક્રાંતિકારી લોકો આઝાદી પહેલા પણ હતા અને આઝાદી પછી પણ છે. જ્યારે જ્યારે વડોદરા શહેરની વાત આવશે ત્યારે જે લોકો વડોદરા સાથે તન, મન અને ધન અને લાગણીથી જોડાયેલા છે એવા તમામ લોકો અવાજ ઉઠાવશે અને પ્રજાનો પ્રશ્ન સરકાર સુધી પહોંચાડશે. અહીં અમે આ એક પ્રેસ કોન્ફરન્સ કરવાનો અમારો માધ્યમ છે કે શાંતિપ્રિય લોકો અને શાંતિપૂર્ણ રીતે અમે અમારી પ્રેસ કોન્ફરન્સ કરી શકીએ, અમે અમારી વાત સરકાર સુધી પહોંચાડી શકીએ, મીડિયા અમારી વાત શાંતિથી સાંભળે અને સરકાર સુધી પહોંચાડે, અમે અમારી વાત શાંતિથી કરી શકીએ. આ વિષયોને લઈ અને અમે આ રીતે પ્રેસ કોન્ફરન્સ કરી છે. અન્યથા આવી પ્રેસ કોન્ફરન્સ અમે પાલિકાના દ્વારે પણ કરી શકીએ છીએ, પણ ત્યાં જેવી પ્રેસ કોન્ફરન્સ કરવા આપ સૌ મિત્રોને બોલાવીએ એટલે પોલીસ આવી જાય, ના અમારું કામ થાય ના તમારું કામ થાય, અને આ પ્રશ્નને દબાઈ દેવામાં આવે. એટલે આવા એક માધ્યમથી અમે આ પ્રેસ કોન્ફરન્સનું આયોજન કર્યું છે અને અમે આ પ્રેસ કોન્ફરન્સના માધ્યમથી મહેશ બાબુને અમારો મેસેજ પહોંચાડવા માંગીએ છીએ કે આપ દીવા નીચે અંધારા જેવી કામગીરી ન કરતા. આપની પાસે વડોદરા શહેરને ઇલેક્શન પહેલા ખૂબ મસ્ત મોટી આશાઓ છે, જેથી કરી અને આ સોલિડ વેસ્ટનો વિષયને ગંભીર લઈ અને આની પારદર્શકતા રહે. પ્રજાને ખરેખર સ્વચ્છતાની જરૂર છે. માન્ય મોદીજીનો આહવાન છે કે સ્વચ્છતા જોઈએ, પરંતુ વડોદરાને સ્વચ્છતા મળવી ખૂબ મુશ્કેલ છે, કારણ કે ગુલાબી અને તૈલી ચિત્રો બતાવી અને આ લોકો એવોર્ડો અને શિલ્ડને લઈ આવે છે ઇનામો, પરંતુ હાલે આપણે જોઈએ છીએ કે વડોદરા શહેરની અંદર ઠેર ઠેર કચરાના ઢગલા છે, ઠેર ઠેર ગંદકી છે, અનેક એવી જગ્યાઓ છે જ્યાં આજે પણ નિયમિત સફાઈ થતી નથી અને નિયમિત કરવેરો ન ભરનારના ઘરે નોટિસો આવે છે અને સીલ મારવામાં આવે છે. એટલે આવા અનેક ગંભીર વિષયોને લઈ અને સોલિડ વેસ્ટના બાબતે સરકાર ચોક્કસ કામગીરી કરે એવી અમારી અમને આશા છે. અને સાથે સાથે અમે એ પણ સ્પષ્ટ કરવા અમે કરવા માંગીએ છીએ કે આ વિષયને લઈ અને જો અમને યોગ્ય નિરાકરણ કે ન્યાય નહીં આપવામાં આવે તો આ આખો વિષય અમે ન્યાયપાલિકાના દ્વારે લઈ જઈશું અને જે પણ આની અંદર લાગતા વળગતા લોકો છે એ તમામને અમે ઘસેટીશું અને ચોક્કસ ન્યાયપાલિકાની અંદર અમે ન્યાય વડોદરાની પ્રજાને અપાવીશું અને આ જવાબદારી અમે લીધી છે એ અમે પૂર્ણ કરીશું.
સરસ મજાની વાત કરી મારા મિત્રએ વિનોદભાઈ કે હવે જે રસ્તો છે એ આગળ કોર્ટનો જ રસ્તો છે, કેમ કે બહુ આવેદનપત્ર આપ્યા, એમને રજૂઆત કરવા માટે આપણે જ્યારે જતા હોય તો પાલિકામાં પોલીસ ગોઠવી દેવામાં આવે છે. તો કોઈ ક્રિમિનલ બેકગ્રાઉન્ડ ધરાવતા કોઈ ગુંડા, કોઈ આતંકવાદી ત્યાં પાલિકામાં રજૂઆત કરવા નથી આવતા. વડોદરા શહેરની અઠ્યાવીસ લાખની જનતાનો ટેક્સના પૈસાનો જ્યારે દુરુપયોગ થતો હોય તો દરેક સામાજિક કાર્યકર્તાઓ હોય એ અવાજ ઉઠાવતા હોય છે, પરંતુ જ્યારે આવેદનપત્ર આપણે આપતા હોય છે ત્યારે આવેદનપત્ર લઈને મૂકી દેવામાં આવે છે, એના પર કોઈ એક્શન લેવામાં નથી આવતું. એટલે ટૂંક સમયમાં હવે કોર્ટ રાહે કામ કરીશું.
જી જીતેન્દ્રભાઈ, એક પ્રશ્ન પૂછવા માંગીશ, કારણ કે તમે જે ડમ્પિંગ યાર્ડની વાત કરી છે, એ ડમ્પિંગ યાર્ડની આજુબાજુના જે સ્થાનિકો લોકો છે એમના દ્વારા પણ વારે ઘડીએ કોર્પોરેશનને, મહાનગરપાલિકાને નોટિસ કહેવામાં આવ્યું છે કે ડમ્પિંગ સ્ટેન્ડ ત્યાંથી હટાવવામાં આવે, તો એને હજી કોઈ પ્રક્રિયા થતી નહીં. શું કહેશો એ બાબતે?
હા, એ રહેણાંક વિસ્તાર છે અને ડમ્પિંગ યાર્ડથી જ્યારે અમુક વાતાવરણ એવું હોય, ખાસ કરીને શિયાળો હોય, ત્યારે એવા સમયે ખૂબ દુર્ગંધ મારતી હોય ત્યારે સ્થાનિકોએ વોર્ડ ઓફિસની અંદર વારંવાર રજૂઆત કરેલી છે, પરંતુ આ સોલિડ વેસ્ટ શાખા અને મ્યુનિસિપલ કમિશનર શ્રીની કચેરી દ્વારા અધિકારીઓની શું એટલી એટલી બધી એમની પર કૃપા છે કે એની પર કોઈ પણ એક્શન લેવામાં આવતા નથી. એ સોલિડ વેસ્ટની અંદર સૂકો અને લીલો કચરો જેનું પ્રોસેસિંગ કરીને ચોક્કસ એનું પ્રોસેસિંગ કરી અને છૂટો પાડવામાં આવે, જેથી કરીને દુર્ગંધ દૂર કરવામાં આવે, પરંતુ એ પણ પ્રોસેસ કરવામાં આવતી આવતી નથી.
સનસની ક્રાઇમ ન્યૂઝ ને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી તાજી અને સચોટ ક્રાઇમ સમાચાર સૌથી પહેલા મેળવો.